નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. બોડેલીના સેવાભાવી ઈલમુદીન લુહારે બોડેલીના દવાખાનાઓમાં જઈ દર્દીઓને ફ્રૂટનું વિતરણ કર્યું હતું. જુઓ video Bodeli number one news ચેનલની સ્ક્રીન પર.
આજે સોળ સપ્ટેમ્બર ઇમુદ્દીન લુહાર ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં અ, ફ્રૂટનું વિતરણ કર્યું છે પેગમ્બર સાહેબના જન્મદિવસ નિમિત્તે.
પૈગંબર
આજે સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, આજે હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિવસ છે. તો આજે મુબારક દિવસના મોકા પર અમે હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દીઓના અને દર્દીઓના સગાને ફૂડ વિતરણ કરીએ છીએ
દર સાલની જેમ આ સાલ પણ.
અને હર સાલ કરીએ છીએ. તો અમારી જે બી અમે આ ફૂડનું દર સાલ અમે આ ફૂડનું વિતરણ કરીએ છીએ, તો અમારી જે બી કંઈ મનોકામના હોય તે પૂરી થાય તેવી અમે આશા રાખીએ છીએ.
સોળમી સપ્ટેમ્બર આપ સરકાર સલ્લાહ સલમના વિલાદતના આપણે મોકા પર દર સાલની જેમ આ સાલ પણ બધી જ હોસ્પિટલોમાં અમે દાખલ થયેલા દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરીએ છીએ અને આ રીતે અમે લોકો આપ સરકાર સલ્લાહ સલમ જન્મ મુબારક ઉજવીએ છીએ. આપ સરકાર સલ્લાહ સલમ એક શાંતિનો પેગામ લઈને દુનિયામાં આવ્યા હતા. એવી અમારી દુઆ છે કે પૂરી પૂરા પૂરા જગતની અંદર અમનો શાંતિ રહે, સુખ સુખ સુખમય વાતાવરણ રહે એવી એવી દુઆ અમે કરીએ છીએ.
આપનું નામ?
મારું નામ અલી, હા, અલીમુદ્દીન લુહાર, બોડેલી, જનતા જનતા રોમિયો ચકર.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.